રામચંદ્ર ભગવાન કી. એમ જોરથી જે બોલવી પડે. ચા તો હમણાં પી લીધો આપણે બધાએ. સાચી વાત. આપણે સાંભળો દાદા ઘડીક વાર. આપણે અહીંયા ધૂન મંડળમાં બેઠેલા તમામ મારા દાદા, બહેનો, માતાઓ, બાળકો, નાના મોટા જે કોઈ હોય તે રસોડાવાળા બધાયને હું દિલથી જય સિયારામ.
જય સિયારામ.
બધાય ધૂનમાં આપણે કેવા હોંશથી આવ્યા. આ સત્તર તારીખની ધૂનની તો ઓલી સત્તર તારીખે આગા પાછું થયું ને તો આપણે વાટ જોઈને બેઠા, સાચું કે નહીં? અને જેમ બને એમ બોરી સંખ્યામાં આવતા જ રહેજો, કેવી મોજ આવે ધૂનમાં તો. રામ નામ કી લૂંટ હે, લૂંટી શકાય તો લૂંટ, સાચી વાત ને? એટલે આપણે રામ નામ જેટલું લૂંટાય એટલું લૂંટી લેવાનું. એવું નથી કે આ દાદા કે બેનો કે ભાઈ કોઈ ગૌરાવતા હોય એના નહીં, ઈ બોલે તઈ મનમાં મનમાં બોલો ને આપણે બોલી તઈ મનમાં મનમાં બોલો. એટલે આપણું કેટલું થાય? આ ખેતર કોરું છે, હવે આ ફેરો પૂરો કરવા એટલે ખેતર તો પૂરું ભરવું જ પડશે. ખાલી રાખીને જઈશું તો ઉપર જવાબ દેવો પડશે. આપણે કાંઈ પણ કાર્ય કરી, કોઈ આપણે ગામમાં કાર્ય કરવું હોય કે લગ્ન પ્રસંગ કરવા હોય, કોઈ પણ કાર્ય કરવું હોય તો કાંઈ હિંમત વગર નથી થતું. આમાં તો કેટલી હિંમત જ હોય અને આમાં તો ઘણાય કહેવાવાળાય હોય, પણ આપણે સાંભળવાનું, અંદર ઉતારવાનું, કોઈ સામે છલકી નહીં જવાનું. આ પંથમાં આવ્યા ને એટલે આપણે ઈ જ કરવા. અમારા પ્રભુભાઈને ગમે એવું કયો, આમ સાંભળે ને આમ કાઢી, એને કોઈ દી રીહ ધોકો થતો જ નથી. અને જોરદાર તાલીમ વધાવો. અને આપણે જો બે તારીખની ધૂન થાય જખવાડા હનુમાન, છ તારીખની થાય વાંદરવીર હનુમાન. જોજો બધે હનુમાન જ આવશે ધુડકોટ પાસે. નો ખબર હોય આ ગામના, નો ખબર હોય ને જાહેરાત કરી દે. અને પછી અગિયાર તારીખની ધૂન થાય નાના દહીસરા ખીમ સાહેબની જગ્યા. પંદર તારીખે ધૂન થાય બિલિયા બાલા હનુમાન. અને હવે આપણા સત્તર તારીખની ધૂન થઈ જીવાપર ગઢિયા હનુમાન. જોરદાર તાલીઓ પાડો, પેલી ધૂન એટલે તો તાલીઓ પાડવી જ પડે. અને બીજની બાવીસ તારીખની ધૂન રાયથ્રી હનુમાન, અહીંયા હનુમાન. પછી બીજની છાપરીવાળા હનુમાન, વાવડી બગથરા વચ્ચે અહીંયા હનુમાન. પછી ખીજડીયા રામાપીરનું અહીંયા હનુમાન તો હોય જ. હનુમાન વગર ક્યાંય ધૂન હાલતી જ નથી. આપણે અહીંયા ધૂન કરવા આવ્યા, આપણામાં શું એવી તાકાત છે કે તમે એમના બોલી શકો? આ બેઠો એની દયા હોય ને તો જ બોલી શકો, નકર આપણી તાકાત જ નથી. આપણે આ આપણા ધીરુભાઈ, આ એના કાર્યકર છે ધીરુભાઈ, ધીરુભાઈ ને ધીરુભાઈ સરવડિયા, ધીરુભાઈ સરાવાડિયા, એને જોરદાર તાલીથી વધાવો. આટલી આજ બોરી સંખ્યામાં આટલા માણસોએ આજનું જમણવાર અને આ બધું આયોજન કરવું કાંઈ હેલું નથી. એ બધું ધીરુભાઈ આયોજન કર્યું ને કેટલા દી ટાઈમ કાઢ્યો હોય છે. એમણામ થયું હોય, ઘરના કામ મૂકી દેવા, બીજું મૂકી દેવું, ઓલું મૂકી દેવું, એમ કરીને આ બધું કાર્ય કરવું કાંઈ હેલું નથી. ગમે એ કાર્ય કરી આગળ હાલો, કેટલાય દી ધક્કા ધક્કી ખાવી પડે તઈએ થાય, એમનામ થાય નહીં. આપણે સવાર મેટાડોર લઈને ધૂનમાં આવવું હોય તો એમ કઈ આઠ વાગે આવજો, તો આઠ વાગે ન આવ્યા હોય તો એને બે ત્રણ વાર ફોન કરવો પડે કે હાલો બેનું મેટાડોર આવી ગયો. પછી ફોન કરવા વાળા ખોટું બોલે, એવું કાંઈ નથી કે ભાઈ મેટાડોર ભરાઈ ગયા તમે એક જ બાકી, એવું થાય. પણ સજનો, જેમ બને એમ આપણે ધૂનમાં જાય ને અહીંયા શાંતિ રાખવી અને બધાયનું સન્માન રાખવાનું. આપણે આ જમણવારના દાતા ધીરુભાઈ હોય ને જોરદાર તાલીઓથી બધા. હા, ગામ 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 સમજ, હા ગામ સમજતા જોરદાર તાલીઓથી વધાવો. અને ધીરુભાઈનું સાલ ઓઢાડીને સન્માન કરશે પ્રભુભાઈ દેરાળાવાળા. તાલીઓ પાડજો ગોપીઓ, તાલી તો બંધ જ ન રહેવી જોઈએ. જય સિયારામ. અને આપણા હનુમાનના પૂજારી મહારાજજી છે એ અહીંયા આવી જાઓ, એનું સાલ ઉડાડીને સન્માન કરશે ધીરુભાઈ દેરાળાવાળા. ના, મારા હરજીવન પટેલ ઊભા થા, ઊભા થા. આવું છે એમ નહીં, આટલો પાંચ વાગ્યામાં ચાર વાગ્યામાં ઉઠીને ભોગ દઈએ ને તો આવવું જ જોઈએ. બોલે હનુમાનજી મહારાજની. હરજીવન બાપા તમે ઘણું જીવો ને જીવો વરસ હજાર, પણ આમ નામ કાયમ ધૂન કરતા રહેજો. અરે રે તમને રામ આપે જાજી જુહાર. બોલે રામચંદ્ર ભગવાન કી. અમારા જીજાજી.
એ શ્રી રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. ઓ શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. આ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.